મિત્રો, આજે તમારી સમક્ષ સુંદર ચર્ચા કરવા જઈ રહ્યા છે. વૃષભ રાશિના જાતકો માટે 2025માં રાહુ ને કેતુ શું ફળ આપશે? રાહુ કેતુને છાયાગ્રહ માનવામાં આવે છે અને એ આપણા જીવનમાં ખૂબ મોટો પ્રભાવ પાડે છે. સાથે લાઈવની અંદર જે પણ વ્યક્તિની જન્મકુંડલી પ્રશ્નો આવશે તો ફ્રીમાં દરેક વ્યક્તિને જન્મકુંડલીના ઉપાયો બતાવવામાં આવશે. તેમના પ્રશ્નો પ્રમાણે શાસ્ત્રોક્ત ઉપાય અને સરળ ઉપાય પણ બતાવવામાં આવશે. પણ આપણે આપણી જન્મકુંડલી બતાવવા માટે સૌથી પહેલા આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ અને આપનો પ્રશ્ન ચાર્ટમાં લખી આપશો એટલે આપનો સાથે કુંડળી જોઈને ઉપાય બતાવવામાં આવશે. જીવનના ઘણા બધા પ્રશ્નો હોય છે કે લગ્ન કેમ નથી થતા, કેમ વિઘ્નો આવે છે, નોકરીમાં ઇન્ટરવ્યુ દેવા જાય છે છતાં સારી જોબ નથી મળતી, ઘરમાં પતિ પત્ની વચ્ચે ખૂબ વિવાદ થાય છે. આવા અનેક પ્રકારના પ્રશ્નો જીવનમાં હોય છે. પણ જન્મકુંડળીના માધ્યમથી તેનું શાસ્ત્રોક્ત ઉપાય કરવાથી, સરળ ઉપાય કરવાથી જીવનની અંદર એનો ઉત્તર મળે છે, જીવનમાં લાભ થાય છે. તે પણ પ્રશ્નો આજે આપણે લેશું. સાથે રાહુ કેતુ વૃષભ રાશિના જાતકો માટે શું સાવધાની રાખવી જોઈએ અને ખાસ કરીને શું ઉપાય કરવા જોઈએ, શું લાભ થશે, એ વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. અમારા નિશાબેનને જય દ્વારકાધીશ. નિશાબેન દરેક વખતે અમારી સાથે જોડાઈ જાય છે. ખૂબ એમના પ્રેમ ભાઈ બહેનનો છે એમ કહી શકાય. દરેક વખતે જય દ્વારકાધીશ. સાથે અન્ય વ્યક્તિઓ જોડાઈ ચૂક્યા છે એને પણ મારા ભાવભર્યા જય દ્વારકાધીશ. આજે વૃષભ રાશિના જાતકો માટે ખાસ સંપૂર્ણપણે વિડીયો જરૂર સાંભળજો કે વૃષભ રાશિના જાતકો માટે 2025માં કઈ વાતની સાવધાની રાખવી છે અને કઈ વાતનો લાભ થવાનો છે, એવી વિશેષ ચર્ચા. સાથે નીલેશભાઈ વ્યાસને મારા મહાદેવ હર.
લાઈવ આવવાનું કારણ એ છે કે ઘણા બધા વ્યક્તિઓ મારી ઓફિસે પહોંચી શકતા નથી. ઘણી વખત સમય બધા વ્યક્તિને આપી ન શકતા હોય તો લાઈવની અંદર આપની ફ્રીમાં જન્મકુંડળીના ઉત્તરને ઉપાય આપી શકીએ. ઘણા બધા વ્યક્તિઓ એવા છે જેમની શક્તિ ન હોય આવવાની અથવા જન્મકુંડળી બતાવવાની, તો તેને બધાને ફ્રીમાં આજે સાથે કુલદીપસિંહ બાપુ જાડેજા, આપને જય માતાજી. ઘણા બધા વ્યક્તિઓ સાથે જોડાઈ ગયા છે, બધાને જય માતાજી. અને વિશેષ ચર્ચા આપણે કરશું, જન્મકુંડળી પણ જોશું, જન્મકુંડળીના ઉત્તર પણ આપણે બતાવશું અને વિશેષ ચર્ચા. મિત્રો, અત્યારે જે વિષય આપણે ચાલે છે એ આપણે બધાને ખબર છે અને વિષયની વધારે વિશેષ ચર્ચા તો નહીં કરું, પણ બે વાત તો અવશ્ય કરીશ. યુવાનોને જે હમણાં જ એક બનાવ બન્યો જે ખૂબ પ્રચલિત છે, એમાંથી શીખ લેવાની જરૂર છે. ખાસ કરીને સમાજ છે એ ઘડતર છે, મા બાપ છે એ આપણા સંસ્કાર છે, વાણી, વર્તન, સ્વભાવ એ આપણા માતા પિતાએ આપણે આપ્યા હોય છે. એમ જીવન આપણું પર્યાપ્ત થાય છે. ખૂબ આનંદ કરવો જીવનમાં, આનંદ ખૂબ જરૂરી છે, હાસ્યરસ પણ જરૂરી છે, પણ હાસ્યની સાથે આપણા સંસ્કાર ભૂલી જઈએ એ યોગ્ય નથી. આપ જાણો છો બધા, રણવીર ઇલાહાબાદીની અત્યારે ખૂબ ચર્ચા ચાલે છે. ખૂબ એ વ્યક્તિએ પોતાના યુટ્યુબના માધ્યમથી ઘણા બધા વિડીયા મૂક્યા છે. આવા વ્યક્તિ જ્યારે ભૂલ કરે ને ત્યારે સમાજને ખૂબ દુઃખ થાય. સાથે એ પણ દુઃખ થાય છે કે આવા પ્રોગ્રામની અંદર સ્ત્રીઓ ભાગ લે છે, જે મર્યાદાનું સ્વરૂપ છે, જેને આપણે મર્યાદા તરીકે, લક્ષ્મી તરીકે, સરસ્વતી તરીકે, દેવી તરીકે પૂજા કરીએ છીએ. અને આવી અમુક જે અમર્યાદિત છે એવા શબ્દો સાંભળે, એવા શબ્દો બોલે અને એની અસર આપણા સમાજ માટે જોવા મળે છે. આપણું સ્ત્રી તો બે સમાજને તારે છે, બે સમાજની એટલે કે બે માતા પિતાની મર્યાદા રાખવી પડે છે, એક પિતાની, એક જ્યાં સાસરે હોય એની. પણ અમર્યાદિત સ્ત્રીઓ આપણે જોયું છે ને, અમર્યાદિત સ્ત્રીઓ જે આવા હાસ્ય, ખોટા હાસ્યમાં ભાગ લે, આવા જે આખી ટીમ છે, આપણે જો આવી ટીમ છે ને એ અસંસ્કારી છે. અને એક વખત તો સરકાર તરફથી સંપૂર્ણપણે સજા થવી જ જોઈએ. બહારના દેશોમાં પણ જ્યાં માણસ ભોગને ભોગવે છે, લાગણી ઓછી છે, છતાં આવું અમર્યાદિત શબ્દો બોલતા નથી. આપણે તો ભારતીય સંસ્કૃતિમાં જીવીએ છીએ. આપણી ભાષા, આપણી સંસ્કૃતિ આખા વિશ્વમાં પ્રચલિત છે. સાથે એ સંસ્કૃતિ દ્વારા આપણો દેશ છે વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે. ત્યારે આવા અમર્યાદિત આવી એક ટીમ જે દેશની સંસ્કૃતિ માટે કલંકિત છે. હાસ્ય હોવું જ જોઈએ જીવનમાં, આનંદ જીવનમાં હોવું જ જોઈએ, પણ એવું હાસ્ય ન હોવું જોઈએ જે સંસ્કૃતિને ખાસ કરીને નષ્ટ કરનારું હોય, આપણા સંસ્કારોને નષ્ટ કરનારું હોય, એ ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. અને આવા વ્યક્તિને જે ફોલો કરે છે, આવા વ્યક્તિને જે લાઈક કરે છે, આવા વ્યક્તિને જે સહયોગ આપે છે, તો આપણે એવું સમજવું જોઈએ કે આ વ્યક્તિના પણ વિચારો આવા જ હશે, તો જ આવા વ્યક્તિ સાથે જોડાયેલા છે. સજ્જન વ્યક્તિઓ છે ને એ હર હંમેશા સજ્જનતાની પસંદગી કરે, પણ દુર્જન વ્યક્તિઓ છે હંમેશા દુર્જન વ્યક્તિનો સાથ દે. તો એનો બચાવ ન કરવો જોઈએ. એને ખાસ કરીને સમજાય કે હું જે કરી રહ્યો છું, આ અમારી ટીમ જે કરી રહી છે એ આપણા સમાજ માટે સારું નથી, આપણા બાળકો માટે સારું નથી, એ બાળકોની અસર થાય છે. બહુ જ સરસ મજાની, અને ઘણી વખત આ વાત હું કરી ચૂક્યો છું. આજે જ્યોતિષની ચર્ચા કરવી છે, પણ વિશેષ આ ચર્ચા પણ કરવી છે. શા માટે? હું પણ તમારા સાથે જોડાયેલો એક ભારત દેશનો નાગરિક છું. બ્રાહ્મણ તો છું જ, જ્યોતિષ આચાર્ય તો છું જ, પણ સાથે હું સમાજ સાથે જોડાયેલો છું. સમાજ મારી માથે વિશ્વાસ કરે છે. આવા સમયે મારે પણ બોલવાનો હક છે. સાથે એ પણ જાણવું જોઈએ કે આવી કોઈ હાસ્યરસ ચાલતો હોય કોઈ પણ માધ્યમથી, ત્યારે સેન્સર બોર્ડ, ભારતનું સરકાર, પછી મુંબઈ હોય, દિલ્હી હોય કે કોઈ પણ જગ્યાએ હોય, એના જે રાજનીતિના જે એમ કહી શકાય પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય, મુખ્યમંત્રી હોય, એ બધાને આગળ આવી આવા અસંસ્કાર વ્યક્તિઓને ખૂબ જ દંડ કરવો જોઈએ.
કેમ કે આપણે કોઈ મોટો માણસ કોઈ કાર્ય કરે ને એની અસર સમાજમાં પડે છે. હું તો એ વાત પણ કરું છું કે ઘણા બધા કલાકારો યુવા ધનને બગાડે છે. તમાકુની એડમાં આવે તો એને ઘણા બધા ફોલો કરતા હોય, તો એ તમાકુ કેસર કરીને જે પીરસે છે તો એને પણ સમજવું જોઈએ કે હું મારા સ્વાર્થ માટે સમાજના યુવા ધનને બગાડું છું. કોઈ દારૂની એડમાં આવતું હોય કલાકારો, કલા એ બહુ સારી વાત છે, કલા તરીકે એની પ્રશંસા કરવી જોઈએ, પણ આવા કલાકારો યુવા ધનને બગાડે છે. આવા વ્યક્તિને ફોલો પણ ન કરવું જોઈએ. મારી બહેનોને તો ખાસ, મારી દીકરીઓને ખાસ કે આવા વ્યક્તિને ફોલો ન કરવા જોઈએ. કોને ફોલો કરવા જોઈએ, કોને લાઈક કરવા જોઈએ કે જે સમાજ માટે ઉપયોગી હોય, જે સમાજને સાચો રસ્તો દેખાડનારો હોય. ત્રણ વ્યક્તિને ધ્યાન રાખવું પડે. એક તો સૌથી પહેલા કલાકાર, ચિત્રકાર અને કથાકાર. આ ત્રણેય વ્યક્તિને બહુ સાવધાની રાખવી પડે. પણ આજના ઘણા બધા એવા વ્યક્તિઓ છે જે પોતાના સ્વાર્થ માટે આપણા ભારતીય યુવાધનને બગાડે. છતાં બહુ મોટું નામ છે, આ બધા જાણો છો. આવા કલાકારને કોઈ દિવસ એને લેવા માટે ન જવું જોઈએ, એને જોવા માટે પણ ન જવું જોઈએ. તમારો દીકરો કુસંગત થશે, વ્યસની થશે તો શું તમને ગમશે? તમારો દીકરો ખોટી જગ્યાએ જશે, શું તમને ગમશે? તમારો પરિવારમાં આવી કોઈ સંગત દોષ થાય તો આપણે સાવધાન થઈ જાય છે. તો આવા કલાકારો ને પણ બહુ સાવધાની રાખવાની જરૂર છે અને આવા વ્યક્તિથી બચવું જોઈએ, તો જ આપણા દેશની અંદર ભારતીય સંસ્કૃતિ બચી શકશે. એ બધાને ધ્યાન રાખવું પડશે, બધાને સાવધાની રાખવી પડશે. પછી એક વ્યક્તિથી કે એક સરકારથી કોઈ કાર્ય નહીં થાય. આપણે બધા એક થઈ અને એક થઈને કાર્ય કરશું તો જ સમાજની અંદર પરિવર્તન આવશે. અને આવા કલાકારોથી પણ દૂર રહેવું. આપણે જે કલાકારને ઉચ્ચ પદ ઉપર લઈ જાય છે, પણ છતાં પોતાના સ્વાર્થ માટે યુવા ધનને બગાડે. બહુ સાવધાન રહેવાની જરૂર છે. ભાષામાં આવા જેને ફોલો કરતા હોય 10-10 લાખ મિલિયન એમ કહી શકાય, આવા વ્યક્તિના મુખમાંથી આવા શબ્દો નીકળે, બહુ સાવધાનીની જરૂર છે. અને ઘણા બધા વ્યક્તિઓ એને તો એવોર્ડ આપે, ભલે પેલા કોઈ સારું કાર્ય કર્યું હશે એટલે એવોર્ડ આપ્યો હશે, પણ પછી એ વ્યક્તિને પણ ધ્યાન રાખવું જોઈએ કે આ વ્યક્તિને મેં એવોર્ડ આપ્યો તો એને આવું કાર્ય કરે તો દંડ પણ કરવો જોઈએ.
સારું કાર્ય કરે એની પ્રશંસા કરવી જોઈએ, એને એવોર્ડ આપવો જોઈએ, અને એવું કાર્ય કરે તો દંડ પણ દેવો જોઈએ. એ સરકારને સાવધાની રાખવી જોઈએ અને વ્યક્તિને પણ સાવધાની રાખવી જોઈએ. મિત્રો, હવે વિશેષ ચર્ચા આપણે નહીં કરીએ. આપણે ખાસ કરીને આજે ફ્રીમાં જન્મકુંડલી જોવાની છે. જે પણ પ્રશ્નો જન્મકુંડના માધ્યમથી ઉપાય બતાવશું, સાથે સરળ ઉપાય પણ બતાવશું અને વૃષભ રાશિના જાતકો માટે ખાસ કરીને 2025માં રાહુ કેતુ શું ફળ આપશે એ પણ વિશેષ ચર્ચા કરશું. મિત્રો, તમને મારી વાત ગમી હોય અને યોગ્ય લાગી હોય તો ખાસ કરીને વિડીયો શેર કરો, જેનાથી બીજા વ્યક્તિઓ પણ સાંભળી શકે અને એને પણ લાભ થઈ શકે અને ફ્રીમાં જન્મ કુંડલી બતાવી શકે. બધા વ્યક્તિ સુધી હું પહોંચી ન શકું, ઘણા વ્યક્તિઓ મારી સુધી પહોંચી ન શકે, તો ફ્રીમાં આજે આપણે જન્મકુંડલી જોઈએ, એના જીવનના પ્રશ્નો છે એના ઉપાય બતાવીએ. જન્મકુંડલી બતાવવા માટે આપનું નામ, તારીખ, સમય ને સ્થળ ચાર્ટમાં લખશો, આપનો પ્રશ્ન લખશો એટલે અવશ્ય એના ઉપાય બતાવવાનો પ્રયાસ કરીશ. જેટલા પણ વ્યક્તિ જોઈ છે, જે જે મહાદેવ લખે છે, જય માતાજી બધાને બધાને જય દ્વારકાધીશ ફરીથી કહું છું. અને વૃષભ રાશિના જાતકો માટે ચર્ચા કરીએ તો અત્યારે રાહુ જે આપણા એકાદશ ભાવમાં છે અને કેતુ છે આપના એમ કહી શકાય પંચમ ભાવમાં છે. રાહુ છે એકાદશ ભાવમાં સારું ફળ આપે છે. એકાદશ ભાવ છે લાભ ભવન છે અને પંચમ ભાવમાં કેતુ, સાવધાની રાખવાની જરૂર છે કોને? તો ખાસ કરીને વિદ્યાર્થી બંધુઓ માટે. પંચમ ભાવમાં કેતુ છે એ વિદ્યાર્થીની વિદ્યાભ્યાસમાં ચંચળતા આપી શકે છે, એટલે વિદ્યાભ્યાસમાં ખૂબ કાળજી લેવાની જરૂર પડી શકે. પણ રાહુ એક ભાવમાં 1.5 વર્ષ રહે છે. સાથે રાહુનું રાશિ પરિવર્તન આવશે 18 મે પછી. રાહુ દસમ ભાવમાં આવશે અને કેતુ ચતુર્થ ભાવમાં આવશે, તો તમારા જીવનમાં શું પરિવર્તન લાવશે એ પણ ચર્ચા કરીએ. રાહુ ખાસ કરીને એકાદશ ભાવમાં હોવાથી તમારા જીવનમાં 18 મે સુધી એમ કહી શકાય કે આપ નવીનતાનો અનુભવ કર્યો હશે. ખાસ કરીને મિત્રો આપને સહયોગ આપ્યો હશે, આપના મોટા ભાઈ તરફથી આપને સહયોગ મળ્યો હશે, આપની યશની રેખા સંપૂર્ણપણે પ્રાપ્ત થવાની સંભાવના વધી જશે. પણ રાહુ દશમ ભાવમાં આવવાથી શું લાભ થશે એ બરાબર રીતે સાંભળજો. હવે કઈ વાતની સાવધાની રાખવી એ પણ સાંભળજો.
રાહુ છે એ દસમ ભાવમાં આવવાથી સૌથી પહેલા કર્મક્ષેત્ર કહેવામાં આવે છે. દસમ ભાવ છે, દસમ ભાવ છે એ નોકરીનો ભાવ માનવામાં આવે છે. દસમ ભાવ છે જ્યોતિષની ભાષામાં નવમ ને દસમ પિતાનું સ્થાન ગણવામાં આવે છે. એટલે રાહુ છે દસમ ભાવમાં આવવાથી આપનું કાર્યક્ષેત્ર વધશે. આપ જે પ્રમોશનની વાત જોતા હતા એ પ્રમોશનના યોગ આપના માટે તૈયાર થઈ રહ્યા છે 18 મે પછી. એટલે કે હજી 6 માસ એકાદશ ભાવમાં રાહુ રહેશે, પણ 18 મે પછી દસમા ભાવમાં આવશે. દસમા ભાવમાં આવવાથી આપની પાછળ આપ આગળ તો વધશો, પણ રાજનીતિથી સાવધાની રાખવી જોઈએ. આપના શત્રુઓથી આપને સાવધાની રાખવી જોઈએ. આપ રાજનીતિમાં જોડાયેલા છો, આપને ખૂબ આપની લોકચાહના વધશે. કેમ કે રાહુને રાજનીતિનો ગ્રહ માનવામાં આવે છે, રાહુને રહસ્યનો ગ્રહ માનવામાં આવે છે. રાહુ છે એ રાજનીતિમાં સફળતા આપે છે. રાહુ છે એ કર્મ ક્ષેત્રમાં કર્મ કરાવે છે. પણ સાવધાની એ વાતની રાખવી કે આપ જ્યાં નોકરી કરો છો, આપના સહકર્મચારી હોય એ આપની પાછળ રાજનીતિ ન કરે એની સાવધાની રાખવી જરૂરી છે, જેનાથી આપની પ્રગતિ અટકી જાય. સાથે કેતુ ચોથા ભાવમાં આવશે. મિત્રો, ખાસ કરીને મારો આજે એવો વિચાર હતો કે જન્મકુંડલી જોઈએ, ઘણા બધા વ્યક્તિ જોઈ રહ્યા છે. આપને ફ્રીમાં જન્મકુંડલી બતાવવી હોય તો આજે વધારે જન્મકુંડલી નહીં લઉં. ખાસ કરીને જેની પેલી જન્મકુંડલી આવશે, આજે પ્રયાસ એવો છે એનો આપણે ઉપાય બતાવશું. પણ જન્મકુંડલી બતાવવા માટે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ અને આપના પ્રશ્નો ચાર્ટમાં અવશ્ય લખજો. ઘણા બધા મિત્રોના અમને કોલ આવે છે કે અમારી પાસે જન્મ તારીખ નથી, જન્મ સમય નથી, તો અમારે અમારા જીવનની ઘણી બધી સમસ્યાઓ છે, તો એના ઉપાય મળી શકે? તો ઘા મળી શકે. આપ મારી ઓફિસ જામનગરમાં છે, એપોઇન્ટમેન્ટ લઈને આવશો એટલે પ્રશ્ન કોઈના માધ્યમથી આપણા જીવનના જે પણ પ્રશ્નો હશે એને શાસ્ત્રોક્ત અને સરળ ઉપાય આપને બતાવવામાં આવશે. જેની પાસે જન્મ તારીખ ન હોય તેને પણ ચિંતા કરવાની જરૂર નથી. આપણું શાસ્ત્ર વિશાળ છે. પણ ખાસ કરીને મિત્રો, દર વખતે હું કહું છું કે જે જ્યોતિષ જોવાનો સમય છે, એપોઇન્ટમેન્ટ લેવાનો સમય છે, બધા વિડીયામાં કીધું છે, આપ જાણો પણ છો. છતાં ઘણા બધા મિત્રો ખોટા સમયે કોલ કરે.
પણ મિત્રો, સમય એટલા માટે આપીએ છીએ કે અમારા બીજા ઘણા બધા કાર્યો હોય છે, બીજાને ટાઈમ આપ્યો હોય છે, એટલે સમય એટલા માટે આપીએ, સમયની મર્યાદા રાખવી જોઈએ. સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે. આ સમયે કોલ કરશો, આપની એપોઇન્ટમેન્ટ નોંધવામાં આવશે. સાંજના 5 વાગ્યાથી લઈને રાત્રે 9 વાગ્યા સુધીનો સમય છે, એ સમયે કોલ કરશો, આપની એપોઇન્ટમેન્ટ નોંધાવવામાં આવશે. જન્મ કુંડળી ના હોય તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી, પ્રશ્નકોના માધ્યમથી આપને જોઈ દેવામાં આવશે, પણ એમાં રૂબરૂ આવવાનું રહેશે. પણ જન્મકુંડળી બતાવ્યું હોય તો આપનું નામ, તારીખ, સમય ને સ્થળ અહીંયા વોટ્સઅપ નંબર દેવામાં આવી રહ્યા છે, તેમાં આપનું નામ બધું લખી અને મોકલી આપશો. અત્યારે તો ફ્રીમાં છે, ફ્રીમાં આપ જન્મકુંડળી બતાવી શકો છો. સાથે અમારા નિશાબેને તારીખ લખી પણ છે, સમય પણ લખ્યો છે, હા એમ પણ લખે છે કે પ્રશ્ન પણ લખ્યો છે, એટલે આપણે એને પણ અત્યારે ઉપાય બતાવશું અને ચર્ચા પણ કરશું. તો નિશાબેનની જવાબ આપીએ આપણે. લખ્યું છે, હો નિશાબેન, તમારા દર વખતે સુંદર મજાના જીવનના પ્રશ્નો હોય છે. તમારી જન્મકુંડળી શનિ પ્રથમ ભાવમાં છે, મિથુન લગ્નની કુંડળી છે, ગુરુ આપના તૃતીય ભાવમાં છે, કેતુ આપના પંચમ ભાવમાં છે, સૂર્ય આપના ષષ્ઠમ ભાવમાં છે, બુધ અને શુક્ર આપના સપ્તમ ભાવમાં છે, ચંદ્રમા આપના અષ્ટમ ભાવમાં છે, મંગળ આપના નવમ ભાવમાં છે, રાહુ આપના એકાદશ ભાવમાં છે. જેની આપણે ચર્ચા કરી રહ્યા છે, જેની ચર્ચા કરી રહ્યા છે એ વૃષભ રાશિના જાતકો માટે પણ રાહુ એકાદશ ભાવમાં છે. એમ આપને પણ જન્મકુંડળી જોતા રાહુ આપના એકાદશ ભાવમાં છે, કેતુ આપના પંચમ ભાવમાં છે. હવે તમારો પ્રશ્ન છે હસબન્ડ કેવા હશે, તો આપના હસબન્ડ બહુ બુદ્ધિશાળી હશે, કેમ કે બુધ અને શુક્ર બંને ગ્રહો સપ્તમ ભાવમાં છે. વાણી ઉપર સારી પકડ હશે. પણ બેન, જન્મપત્રિકા જીવનમાં મેળાપક કરીને આગળ વધીએ તો જીવનની અંદર ઘણી બધી ચિંતાઓ દૂર થાય છે. ઘણી વખત હું કહી ચૂક્યો છું, ઘણા એમ કહે છે કે અમારા સમાજમાં રીત નથી કે જન્મકુંડળી મેળાપક કરવી. આ સમાજની રીત નહીં, શાસ્ત્રની રીત છે. શાસ્ત્ર કે એમ સમાજને ચાલવું જોઈએ. કોઈ એક સમાજથી કોઈ શાસ્ત્ર ન રચના થાય. સાથે જન્મકુંડળી આપણે મેળાપક કરીએ છીએ ત્યારે આપણા માટે ખાસ કરીને આપણું જીવન કેવું જશે, આપણા પતિ કેવા મળશે, સ્વભાવ કેવો હશે, એ એના ઉપર નક્કી થાય છે.
તમારી જન્મકુંડળી જોતા બુધ અને શુક્ર સપ્તમ ભાવમાં છે. આપને હસબન્ડ પતિ બહુ સારા જ મળવાના છે, એટલે આપને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ આપણી જન્મકુંડળીમાં ઉપાય ખાસ કરીને કરજો, જેનાથી આપનું જીવન ખૂબ સુખમય જાય. તેના માટે ઉપાય બતાવું. પ્રતિ દિવસ અને પતિ પત્ની વચ્ચે ખૂબ પ્રેમ વધે તેના માટે ખાસ કરીને વિષ્ણુ શાસ્ત્રનો પાઠ કરો. પ્રતિ દિવસ વિષ્ણુ ભગવાનના ચરણોમાં અવશ્ય તુલસીના પત્ર ચડાવો અને આપને ખાસ કરીને મંગળવારના દિવસે લાલ વસ્તુ દાન કરો. યથાશક્તિ આપનું જીવન ઉત્તમ અવશ્ય બનશે. પાછો આપનો પ્રશ્ન છે, પણ કોઈ ચિંતાનો વિષય નથી. આપની જન્મકુંડળી જો તમે આપને ઉપાય બતાવ્યા છે, જેમ નિશાબેને પ્રશ્ન કર્યા છે એમ આપના કોઈ પ્રશ્નો હશે તો અવશ્ય કુંડળી લેશું અને વૃષભ રાશિના જાતકો માટે રાહુ કેતુ કેવા જશે એની પણ ચર્ચા કરશું, ઉપાય બતાવશું. રાહુ છે એ દસમ ભાવમાં આવવાથી ખાસ કરીને આપને જીવનમાં દોડાવશે, એટલે કે કર્મ કરાવશે. પણ એક વાતની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. કેતુ ચોથા ભાવમાં આવવાથી એવા વ્યક્તિથી સાવધાન રહેજો કે આપને લોભની વૃત્તિ કરાવે, આપને લાભ દેખાડે અને આપને નુકસાન ન થાય એની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. ચતુર્થ ભાવ મિલકતનો છે, માતાનો છે, ભૌતિક સુખનો છે. એટલે ઘણા બધા વ્યક્તિ એવા મળશે કે આપને સંપત્તિ દેખાડશે કે આ કાર્ય કરવાથી આપ સંપત્તિવાન બની શકો. આવી લોભ વૃત્તિમાં આપને આવવાનું નથી. જો આપ લોભ વૃત્તિમાં આવશો તો આપના માટે નુકસાનકારક બની શકે છે. સાથે ચતુર્થ ભાવમાં કેતુ આવવાથી માતાની સેવા કરજો. ચોથો ભાવ છે એ માતાનો છે. માતા સામે વાણીનો દુરુપયોગ ન કરતા, એનું અપમાન ન કરતા. દરેક સ્ત્રીઓનું, માતા એટલે દરેક સ્ત્રીઓનું માન સન્માન જાળવજો, તો આપને કેતુ પણ સુખફળની પ્રાપ્તિ કરાવશે. સાથે કેતુ ચતુર્થ ભાવમાં આવવાથી માતાની નાની નાની બીમારી હોય તો તેનાથી સાવધાન થઈ જાજો. સારા ડોક્ટરની સલાહ લઈ અને એ દવા અવશ્ય કરજો, જેનાથી બીમારી વધારે ન થાય. સાથે કેતુ આપને પ્રવાસ કરાવશે.
પણ જ્યારે પ્રવાસ કરાવે ત્યારે ખાસ કરીને બહાર આપ યાત્રામાં જાઓ, મુસાફરીમાં જાઓ, બિઝનેસ માટે નીકળો ત્યારે ખાવામાં સાવધાની રાખવી આપના માટે અનુકૂળતા બની જશે. પણ ક્યારે? 18 મે પછી રાહુને કેતુનું પરિવર્તન થશે, ત્યાં સુધી ખાસ કરીને વિદ્યાર્થી બંધુઓ માટે સાવધાની રાખવી, સંતાનની મતભેદ ન થાય એની પણ સાવધાની રાખવી જરૂરી છે. હવે ઉપાય, વૃષભ રાશિના જાતકો માટે શું ઉપાય કરવા જોઈએ જેનાથી રાહુ કેતુ પણ શુભ ફળની પ્રાપ્તિ કરાવે? તો આપની જન્મકુંડળી બતાવી. સૌથી પહેલા વૃષભ રાશિના જાતકોએ શુક્રનું રત્ન એટલે કે ડાયમંડ હીરો પંચાંગ કર્મ કરીને ધારણ કરવો જોઈએ. પૂજા, જપ, અનુષ્ઠાન કરી અને પછી જ ધારણ કરવો જોઈએ. સાથે શુક્રવારના દિવસે યથાશક્તિ સફેદ રંગની વસ્તુનું દાન કરવું જોઈએ. વૃષભ રાશિના જાતકો માટે સફેદ રંગનો જેટલો ઉપયોગ કરે તમારા માટે અનુકૂળતા બની જશે. પ્રતિ દિવસ આપના ઘરમાં શ્રીયંત્ર ન હોય તો એક સ્ફટિકનું અથવા કોઈ પણ ધાતુનું, સોનાનું, ચાંદીનું, કોઈ પણ ધાતુનું આપના ઘરમાં શ્રીયંત્ર વસાવો, ચલિત પ્રતિષ્ઠા કરાવી અને શ્રીયંત્ર ઉપર પ્રતિ દિવસ સફેદ પુષ્પ ચડાવો. શ્રી સૂક્તનું વાંચન કરો. જો આપને શ્રી સૂક્ત ન આવડે તો ખાસ કરીને શ્રી સૂક્ત સાંભળો અને જ્યાં સુધી શ્રી સૂક્ત ચાલે ત્યાં સુધી સફેદ પુષ્પ ચડાવો. આપના ઘરમાં મા લક્ષ્મીની કૃપા થશે અને આપનો વેપાર વધશે. નોકરી કરો છો તો તેમાં પણ લાભ થશે. મિત્રો, આજે તમારી સમક્ષ વૃષભ રાશિના જાતકો માટે રાહુને કેતુ કેવું ફળ આપશે એ વિશેષ ચર્ચા કરી છે. આવતા સમયની અંદર આ જ રીતે લાઈવ થઈ કુંડળી પણ જોશું અને અન્ય વિષયની પણ ચર્ચા કરશું. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.